गर्मी के मौसम में हमारा रस पीजिए, તાજા તાજા. એ હાલો, રસ આવી ગયો, રસ તાજો માજો રસ પીઓ, એક નંબર રસ મળે ભાઈ. આજ કોક ઘરાક આવી જાય ને તો હારું. गर्मी के मौसम में हमारा रस पीजिए, थोड़ा सा जी ले थोड़ा थोड़ा मर ले. હવે થોડુંક લીંબુ બીંબુ નાખીને અનાનસ નાખીને આજ તો પાય જ દેવાનો થાય છે બધાયને. લે થોડા થોડા મર લે. એ હા, આ બોલો.
અહીંયા તો આવો.
એ આવ્યો, એ આવી ગયો, બોલો.
ગ્લાસ કાચના રાખો લાગતા લાગે.
આ હું તે ત્રાંબાના દેખાય છે તમને?
કોઈ છું એમાં હું થયું એમાં એટલા બધા ભડકો છે ને.
ભાઈ રે બાકી હો, તમે એક તો ગરમી ને એક તમે તપાવો મને. બોલો, નાનો ગ્લાસ ભરું કે મોટો?
આ પણ એક મિનિટ, તમે નકરો શેરડીનો જ રસ બનાવો છો?
એ આમાં હું તમને કેરીનો દેખાય છે? શેરડીનો જ હોય ને.
તો મેં કીધું ઉનાળો આવ્યો તો કદાચ કેરીનો રસ બનાવતા હોય.
કેરીનો આપણે બનાવશું, પણ જો આમાં થોડોક ધંધો સારો હાલી જાય ને પછી થોડોક કેરીનો ચાલુ કરીશું. અને આપણે આ રસમાં છે ને જોરદાર રસ બનાવી છે, લીંબુ નાખીને અનાનસ નાખીને હાઈ ક્લાસ જો તાજો માજો રસ એકવાર પીવો એટલે બીજી વાર હળી કાઢતા પાછા આવશો.
હા તો વાંધો ને, એક ગ્લાસ કરી દ્યો ને.
નાનો કે મોટો?
આ નાનો જ. કેટલા?
10 રૂપિયાની. તમારી પાસે શું વધારે લેવાનું હોય બાયુ પાસે?
હે, બરફ નાખજો હો.
ઠંડો કરું ને? જાજો નાખું થોડોક?
અરે બહુ તડકો એક રહેવાતું નથી આ તડકાનું.
મસાલો નાખવો હે?
થોડોક હજી બરફ નાખો ને.
હજી બરફ નાખું? ગ્લાસ છલકાઈ જાહે તમારો. મસાલો નાખવો?
હા.
આલ્યો, એક સ્ટ્રો તમે રાખો, એક હું રાખું.
હે,
એટલે એમ કે સ્ટ્રો રાખીને તમે પીવો એમ, નો ફાવે પાછો દઈ દેજો.
અમે તને ભૂંગળી કઈ.
એવું છે તમારા હવે ગામડા વાળા બધા ભૂંગરા ગયા. પૈસા દઈ દો એટલે હું રસ કાઢતો થાવ.
અમે થોડોક બરફ વધારે પડી ગયો, થોડોક રસ નાખી દે ને.
મને લાગે તમે 5 રૂપિયાની બરફ એમને એમ વધારે ખાઈ જાઓ. લ્યો બોણી છે ને ક્યાં તમને ના પાડવી મારે. રસ આપું? નાનો ગ્લાસ આપું કે મોટો? 10 વાળા, 10 વાળા બે આપી દઉં. તમે બાકી ભાગશાળી હો, ગગે ઘરા ગવા મીડા મારા.
ગ્રાહક તમને ખબર છે ભગવાનનું રૂપ કહેવાય.
તો આપણે ભગવાનના
હવાર હવારમાં કોઈ ઉપર રાયડું ન નખાય,
એ મારો અવાજ જ પહેલેથી આવો છે. અમારા બાપ ખાનદાનમાં બધા જોશથી બોલવા વાળા રહ્યા.
તો થોડુંક વોલ્યુમ ધીમું રખાય તો આ ધંધામાં એનો ફાયદો થાય.
આઈશે હવે. એ હા હા, હવે જો આ ધંધામાં સક્સેસ ગયો એટલે આપણે કેરીનો કરવાનો થાય છે. લાવો 20 રૂપિયા. સ્ટ્રો જોઈશે? હાલ્યો.
કઈ નથી.
નથી જોતો? સારું લ્યો, પૈસા બેચ્યા આપણે.
આ રસ કેમ આમ થોડોક અલગ લાગે છે?
કેમ અલગ એટલે?
અલગ લાગે છે થોડો.
એમાં આદુ ને મલી મરચા નહીં ખાવો એટલે હવે તમે પણ હવે હાલ્યો. એ ગ્લાસ દેતા જઈજો પાછા. એ હા, હું ધીમે ધીમે પીવો, જલ્દી પીવો એટલે હવે મારો હિસાબ થાય. હવે મારે હજી બીજા ગ્રાહક આવતા હોય મારે.
મેં કીધું આ ગ્લાસ તમારા થોડાક વધારાના હોય તો મારા ઘરે લઈ જાઓ.
કા
મારા ઘરે કાચના ગ્લાસ નથી.
એ હું તમારા મામેરામાં લઈને આવીશ, જાઓ હવે.
મામેરામાં
આ તમારા લગ્ન થાય ને ત્યારે તમારો ભાઈ બનીને તમને મામેરું આપીશ.
નથી જોતો મારા મામેરામાં. કયો ને ભાવ કે તમને એમનામ પૈસા દઈને લઈ જાઓ.
એ હું અહીંયા શુક્રવારી માંથી લેતા આવ્યો ભાઈ, 100 રૂપિયાનું બંડલ લેતા આવ્યો હતો. હાલો હવે હું રસ કાઢું, તમે પીવા માંડો.
બહુ હોશિયારી કરે છે ને, ભલે રતો ભલે રસ બનાવવા રાખ.
હાલો રસ પીવા.
કેમ ભાઈ સારું ને?
એલા પણ તું એલા મારી શેરડી એમ મઈ જાય, હું તું ઢીકા મારે ત્યારે હોય ત્યારે.
આપણે રસ પીવો હોય, પૈસા પૈસા છે નહીં પણ મારી પાસે.
એટલે હું અહીં તું મફતમાં રસ પીવા આવ્યો હો?
હવે ભાઈબંધમાં તો મફત દેવાનો જ હોય,
એલા 1.5 લાખ નો ખર્ચો કર્યો, હજી મશીન લઈને આયલો હું, તું ક્યાં મફતમાં રસ પીવા આવી ગયો?
પણ મશીન ભલે ને 1.5 લાખ નું, શેરડી તો 20 ની જ છે.
એ શેરડી ભલે ને 20 ની હોય, તમને વેચી ને આમે પીવડાવી છે ને. દર વખતે ભાઈ બાટા વેરા ન હોય તેથી શાનો ધંધો કર્યો ત્યારે મફતમાં ચા પીવા આવી ગયો તો.
એટલે ભાઈ ભાઈ માં એવું હાલતું છે બનાવી.
એલા એ આને રસ ભર દે એક.
હાલ હાલ, તું બીજા કોઈ ની પેલા તું મને રસ પાય.
આને એલા પણ અહીંયા આપણો
મારે બીજાના હાથ નો નથી, મારે તારા જ હાથ નો.
પેલા મારી વાત સાંભળ, હું આઈનો માલિક છું, મેં માણસો રાખેલા જ છે, તને રસ પાઈ દે. અને ભાઈ રસ પાઈ દે તું એક, હલાઈથી લોહી પીતો જાય.
હા હા, નહીં ભાઈ, તમે જ ભાઈ મને પાઈ દો.
ત્યાંથી આવા મફતી આવી જાય હરા.
હાલો,
આ બરફ નાખતો નહીં જાજો કંજૂસી એને.
એટલે આ બરફ ઘરેથી લઈ આવ્યો હો.
પીવા મહિને સાનો અમનો. ત્યાંથી આવા હરા ફૂપરિયા આવી જાય હરા.
પણ ખાલી દેતો હું મોઢામાં ક્યાંક પીવો.
મોઢાની ક્યાં દે છે તો હરા, જયારે હોય ત્યારે બાટા વેડા જ કરતો હોય.
મસ્ત આવો રસ લાગે.
મફતમાં બધું સારું જ હોય.
તારે સાઈડ તો ખરી જો તો કેવો મસ્ત લાગે હે ને ભાઈ?
એલા બાકી જોરદાર છે હો.
હા,
અને બીજી વાર આઈ ત્યારે પૈસા લઈને આવી ગયા. આ બધાયના મારે પગાર દેવાના હોય.
આ કાયમી હું એક રસ પી જાય, પૈસા નહીં દઉં તને હો.
હવે આવતો નહીં, નકર હાથે હાથે મારી.
અને આ ગલાસ આ મેલતો જાવ કે લેતો જવાય રે?
બોલ લો.
આ ગલાસ આ લેતો જાવ કે રાખતો જાવ એમ?
લાઈ તો એક મિનિટ, બતાઈ તો, બતાઈ કેવો છે, બતાઈ તો ખરા. હાલ નીકળ, હાલ. મફત હાલ નીકળ, હાલ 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 ઉપર.
પણ
હારા હારા મફતમાં એક તો રસ પીવાનો, પાછો હારા ગામના વખાણ કરે. આવતો નહીં કોઈ દી અહીંયા રસ પીવા. મારા હારા અડધો રસ પી લીધો કૂતરાએ. હાલ બીજા ગોપાલ.
યોગેશભાઈ, શું હાલે?
વાહ રજા, વાહ રજા, ટાઈમે જોયો હે તને.
ચાલે. હા, આ ચાલુ કર્યું બીજું.
હા ભાઈ, કઈક નવું નવું કરવું પડે ને. અત્યારે ઉનાળામાં કઈક ધંધા કરી, કઈક નવા જૂનો.
હા, ઓમ કઈ વધે છે કે નહીં? એમ નામ બોરિંગ થઈ ગયો.
એટલે ભાઈ હજી આજથી શરૂઆત કરી છે, એમ તો હાલા રાખે હે, પણ અમુક બાટા આવતા હોય ઓ માયલા રાખે.
અરે ઘણા ભાઈ, તારા દોસ્તાર વધારે ભાગે ખબરી.
ભાઈ હું યાર હવે તારે શું જોઈએ?
હવે આ શું છે? આનું કરે આ ભાઈ, એનું શું કરે?
આ શેરડીના સોટલા એનો હેને મારી માથે મુંગટ પહેરાવીને આમ હેને મસ્તીનો મુંગટ બનાવવું.
એટલે ઈ કરતા ટાયર બનાવી લેવાય.
એલા સોટલાના ટાયર બને ક્યાંય?
હા, તેનું મુંગટ બને ક્યાંય.
એલા ઈ તારે શું છે પણ બીજું તારે રસ પીવાનો હોય પીને હાલતી નો થાય. હવે સોટલા વાળી
હા ભાઈ, રસ કર દે ને ભાઈ. બીજી આપણે કયા રામાયણ?
તો 15 રૂપિયા રોકડા દેવા જો.
10 રૂપિયા આવે છે ને 15.
એલા ભાઈ હજી આજ ધંધો ચાલુ કર્યો કાકા, બોણી તો હરખી કરાવો.
અરે અમારે કઈ રાખવું જ પડે ને, 5 રૂપિયાનું ન રાખો તમે.
હા હાલ આમ માર ફેરો હાલ.
હાલ જલ્દી.
હાલે
કેવો બનાવ્યો જો હો
પાર્સલ કરવો કેટલાનો? 20 નો. જા આમ હોય આ કાકાની જેમ સમજો.
ભાઈ, ઘરાકી તો હારી છે ભાઈ હો. તારે
ઘરાકી તો માતાજીની દયા છે આપણે.
એક વાત પૂછું?
હવે પાર્સલ કરજે ભાઈ અને હાલો મસ્તીનો. હું ભાઈ તારે શું હતું?
આ છોકરા તારે દેવાના હોય તો કઈ દો.
કા તારે શું કરવા હે?
મારે બનાવવું, મકાન બનાવવાનું.
મકાન બનાવવું હે?
અરે ભાડે જ દઈ દેવા મકાન.
સોટલાનું મકાન બનાવવું?
હા,
એટલે તારા જેવો તો ગાંડો નો જોયો ક્યાંય.
ઉનાળામાં રસ માણા પીવે, શું કામ ટાઢું કરવા. હવે આના જ આપણે મકાન બનાવી તો ઈ કેટલા ટાઢા છે.
હા તો મારે ટ્રાય કરવી જોઈએ, મારે મકાન બનાવવું જોઈએ. એક કોઈટલું તું લેતો જા ને એક હું રાખું.
હું કઉ છું તને, આ બિઝનેસ મૂકી દે, આપણે એના મકાનનો બિઝનેસ મોટો ખોલી, ભાડે દેતા જાવ હજાર હજાર હજાર.
એમ મને લાગે તું મને ભૂખ ભેરી નો કરીશ કા? હવે સાની મુની નો રસ પીને ઘર ભેટી નો થાય ને 15
ભૂખ ભેગી લા, મારો મગજ તેજી જોયો નથી.
એ મારે કઈ નથી સાંભળવું ભાઈ, તું રસ પીને
હવે આના પૈસા કાલ દઈ દી ભાઈ તને. હવે
લાય, તું રસ લઈ. હવે બાટાવને હું રાખતો જ નથી, રસ હું પી જાય.
ના ભાઈ, આમ કરવાનું હોય.
એ કુતરાવને પાઈ જાય, તું જા હાલ હાલ ઉપર. મારા હારા એક બોણી થઈને એક આવા લુખા આવે હારા.
દુ તેરી નજર ખુશબુ તેરા બદન તું હા કર યા રસ પી. આવો આવો,
આવ આવ મોટા આવ.
શું છે
અરે મજા મજા તો કે
બોલો?
હું હાલે, હું હે રસનું, હું હે
રહના ખાલી 10 રૂપિયા. કેટલા, બે ગ્લાસ ભરું ને?
પપૈયાનો છે, પપૈયાનો.
પોપૈયાનો નથી, શેરડીનો રસ છે, શેરડીનો.
પપૈયાના રસ ન હોય હવે, અમે એવા રસ
પોપૈયાના ક્યાંય રસ હોતા હશે હવે?
ભાઈ શેરડીના રસ ભાઈ કરી દે, એક જ ગ્લાસ કરી દે ભાઈ.
જણા તો બે હો તમે.
ના, એકમાં અમે બે પી લેવો.
બે નો હોય, અમે એક હરીમાં, અમે એક ગ્લાસમાં બે હરી ભરશું અંદર.
એક હરી, ઓલા બે હરીમાં એક ગ્લાસ.
હા,
હા,
ઉભા રહ્યો, પેલા મારા માણસોને અહીંયા રસ તો નાખવા દ્યો તમે પણ. હવે
તાજો તાજો મસ્ત નો હોય છે હો, એવું
એમાં કાંઈ ઘટે જ નહીં. જો આમાં અનાનસ નાખ્યું, લીંબુ નાખ્યું, તો મરી મસાલા વાળો રસ છે.
વાહ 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 વાહ, એક નંબર રસ હે.
તમે એકવાર પીઓ એટલે બીજી વાર માગશો પાછા, એટલે કહું બે પી લ્યો.
અરે આને સુગંધથી જ ધરાઈ જાઉં છું હું તો.
સુગંધી ધરાઈ ગયા તો પછી લઈ લ્યો ને બે ગ્લાસ.
હા,
હવે
ઈ એકમાં અમારે પહેલાથી જ પીતા હોય.
બાકી રસ એટલે રસ, એમાં ઓલો મસાલો નાખો,
મસાલો કઈ મફત નથી આવતો, 10 રૂપિયા બધું ભેરું.
બધા આપે ભાઈ. હવે હજી જરાક નાખો મસાલો,
આઈ લ્યો, પી લ્યો બે માણા આઈ રહ્યા. લા ભાઈ, ઝાડા થઈ જાય હવે.
એ કાંઈ ન જોવાનું હોય બસ.
હાલો જાઓ હવે.
એટલો બધો ન હોય બા.
હાલો ભાઈ, પૈસા અહીં દઈ દેજો ભાઈને. એ પૈસા લઈ લેજો ભાઈ આની ભાઈ. આ સોઈટલાવ નો પાર નથી એક તો.
કેટલા દેવાના મોટા?
કેટલા ગ્લાસ હતા? એક હતો ને?
એક હતો, બે.
સ્ટ્રો કેટલી હતી? હા તો 20 રૂપિયા દઈ દ્યો.
કઈ આનાય થોડા પૈસા હોય ભાઈ, તમે તો કેવું કરો છો.
એમ કેમ?
તે કઈ મફત થોડું આવે હે કઈ?
તું તો હમણાં 10 10 કરતો તો વી ક્યાં આવી ગયો?
પણ તમે એક ગ્લાસમાં બે જણા સમજી લ્યો, એમાં મારે શું કરવાનું? હવે લાવો 10 રૂપિયા લાવો ને ભાઈ, તમારી એરે કોણ પંચાયત?
તો એમ જ કરો ને ભાઈ, આને કામ ઉપર આ રાખી લ્યો ને.
આ આમ તો બીજે ક્યાંય હાલે એમાંય નથી. તું ભાઈ કાલથી અહીંયા મારા ગ્લાસ ધોવામાં આવતો જાય ને લાઈ 10 રૂપિયા.
એ અવાજ નીચે, મારે 50,000 નોકરી હો.
એ જેટલા હજારની હોય એટલા હજારની, અહીં લાખ રૂપિયાનો છે.
હા, ગ્લાસ ધોવા હું તને રાખું એમ છે, એટલે બોલતો નહીં બીજી વાર.
પૈસા લઈને ભાઈ મોટી મોટી કરતો.
હા, કાલે તારે આવું છે નોકરી માટે?
મારે ક્યાંય નથી આવું, મારે અહીંયા ઘરનો ધંધો બરોબર હે.
હાલ હાલ.
હાલો જાઓ હાલો. અને ગ્લાસ છે ને અહીંયા બેન મૂકતા જઈજો ને ખવડીને લેતા જાઓ તમારા.
એ ભાઈ, તમને એક વાત કહું, મારો ઘરવાળો મોટી મોટી બહુ કરે છે હો.
બોલો. એ તો મને દેખાતા જ એવું લાગ્યું, જો જેના ગીસામાં આવી ફાટેલી લૂંટી કરતી હોય ને એ બોલવામાં જ ખાલી ફાયર બ્રિગેડ હોય.
ઈ જ્યાં હોય ના એવું જ કરે છે.
સારું હાલો.